AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં મહાકાળી મંદિર પાસે આવેલું સ્મશાન હાલમાં અત્યંત અવ્યવસ્થિત હાલતમાં છે. સ્મશાનમાં અગ્નિ સંસ્કાર માટે જરૂરી છાણા, પૂળા તથા લાકડાની પૂરતી વ્યવસ્થા નથી અને જે લાકડું ઉપલબ્ધ છે તે પણ જાડું હોવાથી અંતિમ સંસ્કાર કરવા મુશ્કેલ બને છે. સ્મશાનની આસપાસ ઘાસફૂસ અને ગંદકી વ્યાપક પ્રમાણમાં ફેલાઈ છે. પાણીની કોઈ વ્યવસ્થા નથી તેમજ બાથરૂમની પણ સુવિધા નથી. સ્મશાન જેવું પવિત્ર સ્થળ હોવા છતાં અહીં ઉજળપણાની બદલે સંપૂર્ણ અવ્યવસ્થા છે. દુઃખની વાત એ છે કે આ બાબતે સ્મશાનના ટ્રસ્ટીઓને લાકડાની વ્યવસ્થા કે સંચાલન અંગે પૂછતા યોગ્ય જવાબ મળતો નથી. રોજબરોજ અનેક લોકો પોતાના સ્વજનોના અંતિમ સંસ્કાર માટે અહીં આવે છે, પરંતુ વ્યવસ્થાના અભાવે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંબંધિત સત્તાધીશો અને ટ્રસ્ટ મંડળને વિનંતી છે કે અગ્નિ સંસ્કાર માટે લાકડા અને છાણાની નિયમિત વ્યવસ્થા કરવામાં આવે, સફાઈ, પાણી અને બાથરૂમની સુવિધા ઊભી કરવામાં આવે.
મારું નામ હિરેન કનૈયાલાલ શાહ છે. અમે કાળકા મંદિરની બાજુમાં સ્મશાને આવેલા હતા. અમે મારા કાકાનું શબ લઈને અહીંયા ધંધુકા સ્મશાને આવેલા કાળકા મંદિર પાસે, પણ કાળકા મંદિરની બાજુમાં સ્મશાનમાં કોઈ સુવિધા છે નહીં. નથી છાણાની સુવિધા, નથી પૂડાની સુવિધા, નથી લાકડાની સુવિધા, નથી પાણીની સુવિધા, નથી સંડાસ બાથરૂમની સુવિધા. અને અમે કોઈ પણ ટ્રસ્ટીઓને ફોન કરીને કહીએ છીએ તો ટ્રસ્ટીઓ ઉદ્ધતભર્યું જવાબ અમને આપે છે કે ભાઈ, તમે કહેતા હોય તો અમે રાજીનામું આપી દઈએ, એવી ધમકીઓ આપે છે. અમારે આના માટે તમે કંઈ અમને સપોર્ટ કરતા હોય તો કરી શકો.
GDC NEWS સાથે શીકે બારડ, ધંધુકા.